નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ વિદ્યાર્થી મિત્રો LRD ભરતી 2025 માટે જે જિલ્લા વાઇઝ વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યાઓ માટેની ચાર જિલ્લાઓનું માહિતી વિદ્યાર્થી મિત્રો જગ્યાઓની જાહેરાત કરી દેવામાં આવી છે. કેટલી જગ્યાઓ ગુજરાતમાં ખાલી છે અત્યારે 2025 માટે જે જિલ્લા ફાળવણી થશે તે કે વિદ્યાર્થી મિત્રો જો સિલેક્શન કરવામાં આવશે, તમારે કયો જિલ્લો જોઈએ છે, તમને વિદ્યાર્થી મિત્રો કેવી રીતે પૂછવામાં આવશે, કેટલી જગ્યાઓ વિદ્યાર્થી મિત્રો છે જિલ્લા વાઇઝ આપણે વાત કરી લઈએ. તેમાં બિન હથિયારી અને હથિયારીમાં કુલ વિદ્યાર્થી મિત્રો આપણી ચાર જિલ્લાની ઓફિશિયલ વિદ્યાર્થી મિત્રો આ જાહેરાત આવેલી છે. આ તારીખ વિદ્યાર્થી મિત્રો 13/12/2025ના રોજ વિદ્યાર્થી મિત્રો આ માહિતી આપવામાં આવે છે જિલ્લા વાઇઝ. ખાસ કરી તેમાં જગ્યાઓની વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો, તેમાં ભાવનગરની અંદર કુલ 75 જગ્યાઓ ખાલી છે, જે તમારા માટે વિદ્યાર્થી મિત્રો ફાયદાકારક છે. અને ખાસ કરી હથિયારી પોલીસમાં કંઈ પણ છે નહીં, તેની માટે અમે ડેશ કરેલો છે. સુરેન્દ્રનગરમાં વિદ્યાર્થી મિત્રો 267 જગ્યા ઉપર બિન હથિયારી અને હથિયારીમાં વિદ્યાર્થી મિત્રો 67 જગ્યા ઉપર છે ખાલી જગ્યાઓ છે. વિદ્યાર્થી મિત્રો, આ ચાર જિલ્લાનું લિસ્ટ છે. ઓફિશિયલ તમામ જિલ્લાઓનું લિસ્ટ ટૂંક સમયમાં જાહેરાત થશે વિદ્યાર્થી. ત્યારે 267, 61, 331 જિલ્લાઓ ખાલી જગ્યાઓ છે વિદ્યાર્થી મિત્રો કુલ બિન હથિયારી અને હથિયારીમાં. ખાસ કરી તેમાં જુનાગઢની અંદર વિદ્યાર્થી મિત્રો 118 સીટ ખાલી છે. આ વિદ્યાર્થી મિત્રો LRD જૂની ભરતીના નિમણૂક પત્ર તમને પસંદગી પત્ર મળી ગયેલા છે, તેના માટે વિદ્યાર્થી મિત્રો ખાસ કરી છે જે 118 અને ખાસ કરી હથિયારી અંદર 153 જગ્યા ઉપર મોટી ખાલી જગ્યાઓ છે. તેની કુલ ભરતી વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યા 271 ખાલી જગ્યાઓ કુલ છે વિદ્યાર્થી મિત્રો. અને ખાસ કરી પોરબંદરની અંદર વિદ્યાર્થી મિત્રો, પોરબંદરની અંદર પણ 194 સીટ ખાલી છે કોન્સ્ટેબલની અંદર અને 139 અંદર તમને જિલ્લા ફાળવણી અંદર તમારા માટે ખાસ અગત્યની માહિતી વિદ્યાર્થી મિત્રો આપવામાં આવી રહી છે. ત્યારે કુલ 300 ને સુરેન્દ્રનગરમાં હથિયારી અને બિન હથિયારીમાં 333 જગ્યા ઉપર ખાલી છે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન થઈ રહ્યો છે તમારા મનમાં, તમને વિદ્યાર્થી મિત્રો જિલ્લો સિલેક્શન કરવામાં આવશે, કેવી રીતે કરવામાં આવશે વિદ્યાર્થી મિત્રો? તેમાં ભાવનગર તમે રહેવાસી છો અને તમારા વિદ્યાર્થી મિત્રો 150+ માર્ક હશે તો વિદ્યાર્થી મિત્રો 200 અંદર વિદ્યાર્થી મિત્રો માર્ક નીચે હશે 150 પ્લસ ઉપરનું, તે લોકોને સુરેન્દ્રનગર અથવા જુનાગઢ ત્રણ જિલ્લાઓનું સિલેક્શન કરવામાં આવશે. તમારે ગમે તે એક જિલ્લો પસંદ કરવામાં આવશે તમારી જાતે. વિદ્યાર્થી મિત્રો, નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવી સાહેબે મહત્વની વાત વિદ્યાર્થી મિત્રો 23 તારીખના રોજ કહેવામાં આવેલી હતી, મોટી જાહેરાત પણ કરેલી હતી તેમાં. તો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ તરીકે તમે જુનાગઢથી હોય અને વિદ્યાર્થી મિત્રો જિલ્લા ફાળવણી અંગે તમને ત્રણ જિલ્લાઓની માહિતી આપવામાં આવે. એક છે ભાવનગર, બીજો છે રાજકોટ વિદ્યાર્થી મિત્રો, અથવા અમરેલી અથવા સોમનાથ. આ સોમનાથ વિદ્યાર્થી મિત્રો, અમરેલી અને આ ભાવનગર. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ જિલ્લામાંથી કોઈ પણ વ્યક્તિ અને 180 હોય માર્ક ખાસ કરી, તો વિદ્યાર્થી મિત્રો તે લોકોને ત્રણ જિલ્લા ફાળવણી આપવામાં આવશે પસંદ કરવામાંથી એક પસંદ. અને જો વિદ્યાર્થી મિત્રો તમારે 150 કરતાં ઓછા માર્ક હશે, બિન હથિયારી, હથિયારી ગમે તે, તો વિદ્યાર્થી મિત્રો તમને લોકોને બે વિદ્યાર્થી મિત્રો જિલ્લા આપવામાં અથવા તમને અહીંયા ચાર જિલ્લા આપવામાં આવે અથવા અહીંયા ત્રણ જિલ્લા પણ આપવામાં આવે. અને 120 હોય તો બે જિલ્લા તો આપશે તમને પસંદ કરવા માટે. જેથી કરી વિદ્યાર્થી મિત્રો ચાર જિલ્લા તો હશે જ 190 અથવા 180 માર્ક વાળાને, અને 150 ઓછા માર્ક વાળાને ત્રણ આવશે જિલ્લા પસંદ કરવાના. તેમાંથી 120 માર્ક કરતાં વધારે અને ઓછા હશે તે લોકોને બે જિલ્લામાંથી પસંદગી કરવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાર્થી મિત્રો પસંદગી તમારે વિદ્યાર્થી મિત્રો 99% તો ફેબ્રુઆરીના અંત સુધીમાં જિલ્લા ફાળવણી વિદ્યાર્થી મિત્રો બીજા મહિનાની અંદર, ફેબ્રુઆરી મહિનાની અંદર 2026માં તમારું જિલ્લા ફાળવણી થઈ શકે છે. કેમ કે હવેથી બોર્ડ વિદ્યાર્થી મિત્રો ઝડપથી કરવા જઈ રહી છે કામગીરી, જેથી કરી તમામ મિત્રોને વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલના વિડીયો શેર કરજો, જેથી કરી તમામ મિત્રો સુધી આ માર્ક અને ખાસ કરી આ જિલ્લા ભાવનગર, સુરેન્દ્રનગર, જુનાગઢ અને પોરબંદરની માહિતી તે લોકોને ઝડપથી મળી રહી અને તમામ જિલ્લાઓની લિસ્ટ આવશે એટલે આપણે ઝડપથી વિડીયો બનાવીશું. અને ખાસ કરી ટૂંક સમયમાં વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલમાં પણ 4000 કલાક પૂર્ણ થઈ ગયેલી છે અને વિદ્યાર્થી મિત્રો ખાસ કરી 3000 સબસ્ક્રાઈબ પણ અમારી ચેનલમાં પૂરા થયેલા છે. જેથી કરી વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલમાં તમને વિદ્યાર્થી મિત્રો 100% ગેરંટી વાળી માહિતી જ અમે આપવામાં આવશે, કોઈ ગેરનીતિવાળી માહિતી વિદ્યાર્થી મિત્રો અમે લોકો આપતા જ નથી, કેમ કે ગેરમાર્ગે દોડાવવા માટે યુટ્યુબની પોલિસી ખાસ કરી પાલન કરવા માટે અપીલ કરી રહી છે. જેથી કરી વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ ખાસ કરી ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેજો. મળીએ વિદ્યાર્થી મિત્રો આવતીકાલે.